Ahmedabad ના મકરબા ખાતે આવેલા પોલીસ હેડક્વાર્ટરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા. અહીં ધ્વજવંદન કરીને તેમણે પોલીસ કર્મચારીઓ માટે ખાસ સુવિધાઓનું લોકાર્પણ કર્યું. મકરબા ખાતે ચાર પિકલ બોલ કોર્ટ બનાવવામાં આવ્યા છે, જેનું નાયબ મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું. સાત હજાર આઠસો ચોરસ ફૂટ વિસ્તારમાં આ કોર્ટ બનાવવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન બાદ લોકોમાં ખુશી જોવા મળી હતી.
આ એક ફિટ ઇન્ડિયા મુવમેન્ટ હેઠળ અમે આ ચાલુ કર્યું છે, જેના હેઠળ અમારા પોલીસ કર્મચારી અને પોલીસ કર્મચારીના પરિવાર સૌ કોઈ એક સવાર સાંજ પ્રેક્ટિસ કરી અને આગળ નેશનલ, ઇન્ટરનેશનલ લેવલ પર પણ જઈ શકે છે અને પોતાને ફિટ રાખવા માટે પણ અહીંયા પ્રેક્ટિસ કરી શકે છે. આ એક અમારા એસપી ઓમપ્રકાશ જાટ સાહેબની ખૂબ જ સારી પહેલ છે અને એમના એના પરિણામ સ્વરૂપે અમે આજે ઓપનિંગ કરી શક્યા અને પિકલ બોલ રમત સૌ કોઈ આનાથી અવેર થાય એ ખૂબ જ એ અમારી આશા છે.